જો જૂની સીડી ઉપર પબ્લિક કંઈક આ રીતે છે. હજાર જ થયા છે, હજાર બારસો જ થયા છો. તમે અત્યારમાં આમ કરો તો તમારી જાણકારી માટે તમને બધાને જણાવી દઉં, અમારે ચડવામાં થઈ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કઈ જગ્યાએ ખબર છે? junagadhમાં, ભવનાથમાં અત્યારે છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ girnar ચડવા માટે. અમારે એકચ્યુઅલી પ્લાન કેવો હતો ખબર? ત્રણ ચાર વાગે ચડવાનું હતું એવો પ્લાન હતો, પણ અમુક અમારા મિત્રો છે ને એટલા ઊંઘર છે ને એટલા ઊંઘર છે ને કે ઓલી કુંભકર્ણના નાના ભાઈ હોય ને એવું લાગે. તો ભાઈ કાંઈ બોલશે નહીં, કેમ કે આના કારણે લેટ થયું.
નહીં નહીં, હું કુંભકરણ અને આ નાનો ભાઈ, એટલે સમજી જાય તમે.
હા લે
એને કીધું ને કુંભકરણ ના નાના ભાઈ હોય એવું લાગે. હું કુંભકરણ, આ નાનો ભાઈ.
ના ભાઈ, એવું કાંઈ નથી. અમારે છે ને ચાર વાગ્યાનો પ્લાન હતો, પણ અત્યારે વાગી ગયા છે કેટલા, સાડા છ જેવું થઈ ગયું છે. અત્યારે હવે ચડવાનું ચાલુ.
એટલે હું ટાઈમ જોઈ લઉં રે, સાત વાગી ગયા છે.
ઓકે સર, સાત વાગી ગયા છે, અત્યારે ચડવાનું ચાલુ કરી દીધું છે. જો ભાઈ ગેટે છીએ, સાત વાગે ચડવાનું ચાલુ કરવી છે. હવે જોઈએ ઉપર કેટલા વાગે પૂગવી છે. ચાલો પેલું પગથિયું આવી ગયું છે. જય ગિરનારી. ચાલો કરી દીધું છે ચાલુ. અને અત્યારમાં વાતાવરણ કંઈક આવું છે. હમણાં અમે નીચેથી જોતા હતા ને તો ઉપર તો ધુમ્મસ ને એવું છે. વાતાવરણ ખુલે તો કંઈક મજા આવશે, બાકી જોઈએ. હાલો ને, અમે છે ને અમારે હાટું કેળા લીધા હતા, પણ અહીંયા છે ને જો ભાઈ
પણ દાવ શું પણ ઘરે ખા બાજો
બંદર લોકોએ કટિયાને ઘેરી લીધો છે. વાહ ભાઈ વાહ, ઓહો આંસકા છો.
લે પણ બા
આવી જાઓ બધા, આવી જાઓ. છે ચાર પાંચ કેળા ને બધાને બોલાવે. એ હાલે તું હાલો આવી જાય એમ જઈ છે. છે ને આપણા તુષારભાઈ એક સારું કામ કર્યું આવ્યું છે, એને એના ભાઈઓને થોડોક નાસ્તો આપી દીધો.
જો ભાઈ, ઓલાની પણ ગર્લફ્રેન્ડ છે, દેખ જો તો યાર, મારો વારો ક્યારે આવે છે?
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
આવી જશે, આવી જશે. હાલ આજ છે ને આપણે girnar ચડી લો ને એટલે તારો વારો આવી જશે. ભાઈ કોઈ આના લાયક હોય તો you know કોમેન્ટ કરી દેજો.
અરે યાર,
हाँ, ये कर लो पहले।
પેલું બસ સ્ટેન્ડ આવી ગયું છે, એટલે કે પાંચસો પગથિયા પૂરા કરી દીધા. ઓ મિત્ર, અભી તો સિર્ફ હજાર જ થયા છે, હજાર બારસો જ થયા છો. તમે અત્યારમાં આમ કરો તો પૂરું ને?
પૂરું પૂરું.
મારે તો હવે આ બધું નોર્મલ થઈ ગયું, કેમ કે તમને બધાને ખબર છે હું પંચ કેદારની યાત્રા પૂરી કરીને આવ્યો છું, તો આ બધું તો નોર્મલ કહેવાય.
ઘર ભેગું થાને ભાઈ.
નીચે તો થોડુંક વાતાવરણ ક્લિયર છે, પણ ઉપરનું કેવું છે તમને દેખાડું. આ બધું જો આ રોપવેના ડબ્બા જાય છે, હમણાં જોજો ગાયબ થઈ જશે. કહેવાનો મતલબ એમ છે કે ઉપર છે ને ફૂલ એટલે ફૂલ ધુમ્મસ જેવું છે. હવે એ તો ઉપર જઈ પછી જ ખબર પડશે કે કેવું બધું છે. ઓફિશિયલી અમે લોકોએ ધુમ્મસમાં એટલે કે વાદળમાં એન્ટ્રી લઈ લીધી છે. હવે અહીંયાથી ધુમ્મસ થઈ ગયું છે શરૂ. જો નીચે કે ક્યાં એટલે ક્યાંય કાંઈ એટલે દેખાતું નથી, થોડી થોડી સીડીને એવું દેખાય છે ને ભાઈ અહીંયા બેસી ગયા છે. કાંઈ નહીં, થોડીક વાર આરામ કરીએ. જો કે આરામની જરૂર મારે તો છે નહીં, આ લોકોને છે. કેમ કે આ ભાઈ, હું ભાઈ
આમાં તાકાત હોય ને, આમાં તાકાત હોય ને તો girnar ચડાય, બાકી girnar નો ચડાય.
હા, એટલે એ વસ્તુ મને કેમ આવો ભાઈ.
અરે સડી જઈશું ચાલ તું ચાલ.
ત્રણેક હજાર જેવા પગથિયા અમે ચડી ગયા છીએ. અને અત્યારે ટ્રાફિકની વાત કરું ને તો એટલું બધું ખાસ નથી. બાકી અમે રીલમાં ને એમાં બધી બહુ જોયું છે કે ઉપર બહુ ટ્રાફિક હોય. અને આ બાજુ જો કામકાજ આવા શરૂ થઈ ગયા છે અને આ બાજુ કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. આ બાજુ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ. ચાલો હવે બધા ધીમે ધીમે હાલતા રહીએ.
નોકરી ગઈ બહાર પે, હમ ચલે પહાડ પે,
એ ભાઈ
હમ ચલે પહાડ પે, નોકરી ગઈ બહાર પે, હમ ચલે પહાડ પે.
આ મોજ છે હો ભાઈ. વાગી ગયા છે અત્યારે નવ, એટલે કે બે કલાકમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ અંબાજી મંદિરે. તો હાલો છે ને પેલા માતાજીના દર્શન કરીને પછી ધીમે ધીમે આગળ ચાલવાનું કરી દેવી ચાલુ. મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા અને ઉપર છે ને હવે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દેવી, કેમ કે હજે તો અમે પચાસ ટકા પૂરું કર્યું છે. હજે તો ઠેઠ ગુરુ દત્તાત્રેય સુધી જવાનું છે. આગળનો રસ્તો જુઓ, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, ફૂલ ધુમ્મસ થઈ ગયું. મિત્ર અહીંથી છે ને ઉપર ચડવાનું છે. આ ધુમ્મસ છે ને તો સારું છે કે ભાઈ ઉપરનો રસ્તો આપણને દેખાતો નથી. આઈ જ ચારો તરફ કોહરા હી કોહરા હે, કાંઈ દેખાતું નથી. ફૂલ એટલે ફૂલ ધુમ્મસ થઈ ગઈ છે. અને અમે છે ને અંબાજી માતાજીના દર્શન કરીને હવે ધીમે ધીમે આગળ હાલ્યા જેવી છીએ. અને જે થાક નામની તો વસ્તુ આવી જ નથી એકે વાર. આવી છે ભાઈ?
નો
તારે ભાઈ? હા, એ અમને દેખાય છે.
નહીં હો ભાઈ,
અહીંથી જવાનું છે આમ ને અહીંથી આમ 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 થોડુંક નીચે ઉતરવાનું, પછી પાછું ઉપર ચડવાનું. અત્યારે ધુમ્મસના કારણે કાંઈ દેખાતું નથી. અને એ વાત સારી છે, દેખાતું નથી ને એટલે થાકવી નહીં કે હાલો થોડુંક જ છે, બસો જ છે. હાલો બસો જ છે હો.
ડન.
ડન. હાલો નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડીને પહોંચી ગયા આપણે ગુરુ દત્તાત્રેય મંદિર. અને હવે દર્શન કરીને પાછા રિટર્ન થઈ ગયા છીએ હાલતા. ભાઈ સામે છે મંદિર, ત્યાંથી દર્શન કરીને હવે પાછા નીચે ઉતરવાનું છે. અને હવેનો પ્લાન કંઈક એવો છે, હવે આપણે નીચે છે ને જૂની સીડીએથી ઉતરવાનું છે. અને આ મિત્રો તમારી જાણકારી માટે તમને બધાને જણાવી દઉં, અમારે ચડવામાં થઈ છે ટોટલ ત્રણ કલાક. ત્રણ કલાકમાં અમે પૂરેપૂરો ગિરનાર ચડી. અત્યારમાં તો અહીંયા વરસાદનું નામો નિશાન નથી. વરસાદ લગભગ બપોર પછી જ આવતો હોય છે. થઈ ગયો છે થોડોક તીડકો, જો વાતાવરણ થોડુંક અત્યારે ખુલ્લું છે એટલે શાહરુખ ખાન વાળા બધા જાગી ગયા છે, પાખું મીંડા છે પોળે કરવા.
આખું પોળી કરવા માંડ્યા છે.
આ બાજુ જો કંઈક આ રીતે છે. આ આશ્રમે જવાનું છે અમારે છે ને પ્રસાદી લેવા જવાનું છે. બાકી વાતાવરણ જો અત્યારે કંઈક આ રીતે ખુલ્લું છે. મિત્રો આ બેયને તમે જોઈ શકો છો, ગળામાં મંગળસૂત્ર પહેરી લીધા છે અને આને છે ને જાદુ બનાવી દીધો છે પીળા કલરનું, કેમ કે વરસાદ ધીમો ધીમો થઈ ગયો છે શરૂ.
ના ના, આવડા બતાય ને આ
હવે એટલે મેં પહેર્યું છે પણ મારો જ ફોન છે, આ લોકોને મંગળસૂત્ર છે. કઈ વાંધો નહીં. જો ભાઈ પાછા દર્શન કરીને અંબાજી મંદિરે પહોંચી ગયા. હવે અહીંયાથી જૂની સીડી મને ખબર નથી કઈ બાજુ છે, પેલા એ ગોતવી અને પછી જૂની સીડીથી નીચે ઉતરવાનું છે. હમણાં થોડોક વરસાદ આવ્યો હતો, અત્યારે પાછો વરસાદ રહી ગયો છે. અને અંબાજી મંદિરથી થોડાક નીચે આવો ને એટલે આ છે જૂની સીડી વાળો રસ્તો અને અહીંયાથી આ નવી સીડી. અમારે જવાનું છે જૂની સીડીએ, એટલે જૂની સીડી બાજુ થઈ ગયા છીએ હાલતા. આ સીડીએ છે ને હું પહેલી વાર હાલું છું, જોઈએ હવે કેવાક છે નજારા. જો કે આમ તો અત્યારે વાતાવરણ એવું ખાસ નથી, એટલે નજારા તો લગભગ છે, જો દેખાય તો દેખાય એવું છે. એ તો અમે નીચે નથી ઉતર્યા અને ભાઈની હાલ જુઓ. હા ઓહો, વિડીયો ઉતરવા માંડ્યો એટલે પાછો સીધો માંડ્યો હાલવા. જૂની સીડી ઉપર વાતાવરણ થોડુંક ખુલ્લું થયું છે. હવે હું તમને થોડોક નજારો અહીંયાથી દેખાડી દઉં. જો જૂની સીડી ઉપર પબ્લિક કંઈક આ રીતે છે. આ બાજુની સાઈડ અહીંયા એક મંદિર છે, જો અહીંયા નીચેની સાઈડ ખબર નહીં હવે એ રસ્તામાં આવતું હોય કે નહીં, લગભગ તો આવતું હોય છે. જો સીડી અહીંથી આમ આમ છે, બાકી આ બાજુની સાઈડ અને આ બાજુ junagadh દેખાય છે તમને, દેખાય તો ઓકે ફાઈવ એક્સમાં દેખાય છે. જો ભાઈ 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 પાછો વરસાદ આવી ગયો. જો આ બાજુ લાઈવ વરસાદ વરસી રહ્યો છે અને આની પર કાંઈ નથી. હા હવે ધીમે ધીમે છાંટા થઈ ગયા શરૂ, હમણાં એ પૂગી જશે. જો ભાઈ આ બાજુ છે ને લાઈવ એટલે લાઈવ વરસાદ વરસે છે. કેમેરામાં તો એટલું બધું ન દેખાય, પણ રૂબરૂમાં જે દેખાય ને નજારા, એના માટે તમારે અહીંયા આવવું પડે. વરસાદ આવી ગયો છે.
જો ધોધમાર વરસાદ પડવાનો હોય.
આ બાજુ કાંઈ નથી દેખાતું. હમણાં મેં તમને દેખાડ્યું હતું ને કેટલું દેખાતું હતું, અત્યારે કાંઈ નથી દેખાતું.
એ વરસાદ છે ભૂકા કાઢ નાખે એવો. જો તારે જોવો ને તો જો સામે વરસે જો છે કીધું જો
ભૂકા ઓકે ઓકે ભાઈ, જો આ બાજુ આ બાજુ બધી વરસે છે, ભૂકા કાઢ નાખે એવું આ ભાઈ કહે છે.
જો આ આંતરો કેટલો દેખાય છે, ત્યાં વરસાદ વરસે ને આવડું આ કોરું છે.
સમજી ગયા ભાઈ, સમજી ગયા સમજી ગયા.
જો હાવ આ બોલું બતાય ઓલું પેલી સાઈડ
હા આ બાજુ કોરું છે. હા ભાઈ આ બાજુ કોરું છે ને આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે.
જો આજે આ વરસાદ છે ને ભૂકા કાઢ નાખવાનો.
પણ મને તો બોલવા દે મારા ભાઈ.
હું હું બોલું તું બોલ, બધું હરખું જ છે.
હા એ તો હરખું જ છે. વરસાદ થઈ ગયો છે ચાલુ, હવે પાછા એકવાર પલળશું. એકવાર તો અમે હમણાં પલળ્યા હતા, આ બીજી વાર. અને અમારું સ્પેશિયલ જાદુ છે એક, જો આ ભેંસો જો ભાઈ વરસાદના પાણીએ મંડી છે નાવા, વરસાદમાં મંડી છે નાવા. આ બાજુ જો આ બાજુ ધુમ્મસ છે, આ બાજુ ધુમ્મસ નથી. અડધા પહાડમાં ધુમ્મસ, અડધામાં નહીં, એવું બધું છે. અને અમે પણ વરસાદમાં નાવી છીએ અને અમારું જાદુ અહીંયા સેફ ઊભું છે. હાય હાય, ચશ્મા લગાવના સર.
જાદુ જાદુ
આયા કેવો લાગે છે? આયા કેવો લાગે છે?
કોઈ મિલ ગયા.
એકદમ વિક્રમ જેવો લાગે યાર.
એકદમ વિક્રમ જેવા લાગે છે. હમણાં કેવું બધું વાતાવરણ મસ્ત ખુલી ગયું હતું, બધું દેખાતું હતું. અત્યારે ચારે બાજુ ફરીથી ધુમ્મસ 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 ધુમ્મસ. મજા બહુ આવે હો ભાઈ, વરસાદ આવે ને ફૂલ મજા. ચાલો જૂની સીડી, જૂની સીડી સ્વર્ગની સીડી. તમે જૂની સીડીએથી ઉતરો અથવા તો ચડો, જો આ બાજુથી તો કદાચ તમે ચડતા હોય અને આ બાજુથી ઉતરતા હોય તો અહીંયા છે ને રસ્તામાં એક પાણીનું પરબ આવશે, ત્યાંથી આ બાજુની સાઈડ એક રસ્તો છે જે જાય છે જટાશંકર. અમે હમણાં એ બાજુ જાવી અને તમને દેખાડ. પથ્થર ઉપર આ રીતે રસ્તો હોતન દર્શાવેલો છે. તો ભાઈ જાય છે અમે જટાશંકરે અને અહીંયા છે ને કોઈ સીડીયું કે પગથિયા કે એવું કઈ છે નહીં, આવો રસ્તો છે.
આવા રસ્તા ઉપરથી જઈ. આ બાજુ છે જટાશંકર મહાદેવનું મંદિર અને અહીંયા છે ને બધાય આ માટે જ આવતા હોય છે. અહીંયા પાણીના ઝરણા હોય ને એમાં નાહવા માટે. જો નદીમાં થોડાક અમે ઉપર આવ્યા અને ઉપર અહીંયા જો ભાઈ મસ્ત મજાના વોટરફોલ છે અને આ લોકો તો અહીંયા ભાઈ નાવા હોતા વી ગયા છે. જો તો આમાં થોડાક ફોટા પાડવી અને નાઈ લેવી ને એવું બધું કરવી. મસ્ત મિત્રો મજા આવી ગઈ હો નાવાની. મસ્ત મજાનું ભાઈ જટાશંકર નદીમાં નાહી લીધું છે. મસ્ત મસ્ત વોટરફોલ ઝરણા હતા, જોરદાર નાહી લીધું ને હવે છે ને પાછા પગપાળા ધીમે ધીમે હાલવાનું કરી દીધું છે ચાલુ. એ તો ફાઇનલી અહીંયા આપણે ભવનાથ તળેટીમાં આવતા રહ્યા છીએ. હવે તમને કદાચ ખબર ન હોય ને તો તમને જણાવી દઉં, જો આ રોપવેનું છે અને એની બાજુમાં જ અહીંયાથી જૂની સીડી, મતલબ જૂની સીડીનો રસ્તો અહીંયા છે, જ્યાંથી જટાશંકર જવાય ત્યાં છે જૂની સીડી. તો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ ભવનાથ તળેટીમાં. હવે આગળનો પ્લાન હજુ તો કાંઈ ખબર નથી, હાલો કન્ટિન્યુ બની રહ્યો. નાયા વગર કપડાં બદલાવીને, જો કે નાયા તો આપણે girnar ઉપર વરસાદમાં હતા જ તે, એટલે કપડાં બદલાવીને આવી ગયા છીએ. કેવું લા Willingdon Willingdon ડેમે, મને નામ નથી આવડતું કેમ કે નામ જ એ રીતનું છે કંઈક, વિલિંગડન વિલિંગડન ડેમે.
Willingdon dam.
ઓકે, તો આ ડેમે આવ્યા છીએ, અહીંયા એક ચક્કર મારીશું અને પછી ઘર ભેગા. હાલો પેલા ચક્કર મારવી. તો ફાઇનલી આપણે છે ને ડેમે આવતા રહ્યા છીએ અને ડેમ જો ભાઈ ચોમાસામાં કંઈક આ રીતે મસ્ત મજાનું ભરેલું છે. હવે અહીંયા છે ને થોડા ઘણા ફોટા પાડવી અને પછી ઘર બાજુ ભાઈ થઈ જવી હાલતા. પાણી જો ડોળું છે, આશરું નથી. અમે એકવાર આવ્યા ને ત્યારે આશરું પાણી હતું અને અંદરના જે માછલા હોય ને મસ્ત દેખાતા હતા મોટા મોટા. તો આપણે ડેમે મસ્ત મજાનો એક આંટો મારી લીધો છે અને થોડું ઘણું ફોટોશૂટ કરી લીધું છે. હવે છે ને ડાયરેક્ટ ઘરે જવાનું છે. તો આ હતી આપણી girnarની યાત્રા. પહેલાં girnar ગયા અને પછી ડેમે એક નાનો એવો આંટો મારી લીધો, ફોટોશૂટ કરી લીધું. કંઈ વાંધો નહીં ભાઈ, ચાલો આજના વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ, અને ચાલો હું તમને મળીશ ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં. સાચું કહું ને તો કંઈક બીજી ટ્રીપ મારું ને ત્યારે મળીશ. કંઈ નહીં, હાલો ભાઈ મળીએ ફરીથી મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.